લે આ તો ચીવા ઊંઘ્યા હી, કોઈ મનમાં જ નહીં. લે ધોરાજી,
હા, અરે આ બની જો કાઢ લ્યો મોહનથાળ.
હો લે ફૂલ ઊંઘમાં હે આ તો.
હા, અલ્યા આવો આવો મેંગા બેહો.
હું મોહનથાળ મોહનથાળ કરી રહ્યા હો.
આ રાતે મોહનથાળ પાડવા ગયો તો ને, તમે બધું એડ્યું એડ્યું મગજમાં ચડી ગયું.
મોહનથાળ હો પાડવા જ્યાં, પણ આજ હું હોય એની વાત કરજો પેલા.
આજ તો આ જેમ નહીં શવરત
જેમ હા તે આપણે દર વખતે શું કરીએ,
કશું શું કરીએ, સકરિયા લાઈન બાફીન ખાઈને હુઈ જઈએ,
એ સક્કરિયા જ ખાઈએ એકલા.
તાન બીજું હું
પેલું બનાવ્યું લાવો હળો, હાલો પીવું હેડું. હું
હું
હું હવે કહેવાનું તમને ભોંગ.
અલ્યા તારી ભૂલી જ ગયો હું હું તો
શું વાત કરો,
એક જરા કે મારા મગજમાં નહીં આવી લ્યો.
ભૂલી ગયા એમ?
આ હાલ તમે આયન મને ઉઠાડ્યો એટલી વાર થઈ.
સાચું બોલો, મસ્કરી કરો?
એટલે મશ્કરી કરું પડા આદમી, પરસાદી બનાવવાની જ હું ભૂલી ગયો હું.
નહીં બનાવી તે નહીં બનાવવાની?
નહીં બનાવી, બનાવવાની હા, પણ હું વિહારે જ ગયું હ, મને
તે હવે આમ સામાન લાયા તમે?
કશું લાયો નહીં. બધું હવે તમારે જોડે રહીને ટેકો કરાવવો પડશે મને.
હા લે હળો, તમે લઈ આવજો સામાન.
પણ હું કહું હલાર બનાવીએ, પણ ચી બનાવીએ ખબર હે?
શું કહો?
આખી અલગ જ બનાવીએ
એ તો તમારા ઉપર આધાર હ, તમે બનાવો ને.
એ તો. પણ હું કહું પેલી વખત આપણે બનાવી હતી, કશું પાકમાં જ નહીં આબા દીધું પેલા ને કોઈ નહીં.
ખબર ખબર હા, મને ખબર હ. હાલી વખત જો એવી બનાવીએ ભોંગ ગોડા તુર કરી નાખો, તતુરો બહુ નાખો તતુરો.
હા, એ બનાવીએ હોવ, આખા આમ પાગલ કરી દઈએ.
ઓ
એમ કરો તો હું સામાન લેતા આવું અને તમે હું આપણા મહાદેવના મંદિરે પહોંચો.
હું વસ્તુ બધું લાવીને મેલું. હા હળો,
હો, ઈ કણ આપણે બનાવી દઈએ.
હા હા,
એ તો બધા આવશે કે પ્રસાદી લેવા ઈ કણ. હજુ ચો વાર થઈ ગઈ, અમે હાલ હમણાં બનાવી દઉં હું ફટફટ.
ઓ ઓ
ગુજરાતી હે ધવલ લાયો છે આ તો સકરિયા. હા, સકરિયા બાપે, આ તો સકરિયા. હમ આ તો સકરિયા બાપે. <laughs> તું સકરિયા ખાવા આયો? અલ્યા, સકરિયામાં કઈ બટાકા લઈને આવ્યો હતો, તારી ભલી થાય. હા, તો ચૂ હળગાઈ ગયો છો તવેલ્યો તો ચડી જાય ને બટાકા જલ્દી. ઉમ, ગુડા બટાકા ખાવાના, સક્કરિયા ખાવાના હતા. હા, અને પેલું તો ભૂલી જ ગયો ભોંગ. આ તો મનમાં જ જતું રહ્યું. પેલા ભોંગ પીયા દે, બે ત્રણ ગ્લાસ પીજો. હમ હું કેવું
એ સવરત આઈ સવરત. હા, ભોંગ પીવાના બદલે હું ચા પીવું અત્યારે. શું કરવાનું અત્યારે? કોઈ વહેલા વહેલા ભોંગ આલવા આવતું શું મજા આવે? આવતું જ નહીં પણ અરે અત્યારે આમ ભોંગ હોય અને ખાલી હેલે આમ બાબુ આમ ચાના ટાઈમે શું ટપકી જતું, આજે આવ્યું જ નહીં. મારું ઓળશું ઓછું તો નહીં પાવું. હા,
હું ખોદડી કરી
ખોદી નહીં કરતો યાર. હું કહેતો હતો કે આમ રોજ ચા પી જાય તાણ તો આવી જતો,
બિહારો નહીં, હું બિહારો નહીં.
ખબર એમાં બેલા નહીં.
હમ
પણ હું કહું આમ હું રોજ ચા પીતો હોય તો વહેલા વહેલા તું આવીને ટપકાવ ટપકતું, અને આજ તમ નહીં આવ્યું એટલે હું એ વિચારતો હતો.
હમ
હા,
તો જોવા જતો કે જોરુજીને જઈતા પોંગ બનાવી તાન જવું નહીં પીવા
ભોંગ બનાવી ના હોય પીવા જવાનું હો કોઈ.
તે હળો કીતા શું કર શું કરતા હતા હતા કોઈ
હાલો, હું ચા પીતો હતો.
ચા પીતા હતા?
હા,
નહીં ખાવું હો, આમાં નહીં ખાવું.
એટલે પણ ખબર નહીં કહેતો
સક્કરિયા બાપે આમાં બધું દેખાય હો.
નહીં બાફે યાર, તમારે જૂઠું બોલું નહીં બાફે. હજુ તો ખાવાનું નહીં બનાવ્યું.
દસ રૂપિયા તારા મેલવા નહીં અને ભંગ પીવાનું.
હા, પૈસા પૈસા હારું હેડો મેલ
પૈસા મેલવા પડી. પરસાદી કહેવાય, પરસાદી કહેવાય, પરસાદી કહેવાય.
પરસાદી જ કહેવાય તાણ. હારું મેલશું થોડો.
હા,
હા, ખાવાનું હો કોઈ
ખાવાનું તે રસ્તા મેલવાનું.
તે રસ્તા મિલવાની તે વાત કેવી કરો હો?
કોનાજી, આજ તો ક્યાં શરબત ના ચાલ લેવા જ્યાં નહીં, કાંઈ લાવી દીધી તો હું.
બોલો. કાલ બે પોટલી લાવી દીધી હે કે હોમથી.
અને આપડે પોંગ પીવા નહીં જાવી પ્રસાદ લેવા?
તો જવાનું જ છે, પરસાદ તો લેવી પડે.
શકરીઓ બનાવો ને, હવે ખાઈને જઈએ.
શકરી હવે બજારે કોણ લેવા જાય?
એટલે હું જાય લાભ હતા કીન કઈ લાયા નતા?
તા કાલ ચો લાયા હી ચારમાં ઊંચા આવ્યો તાણ.
તમારે તો અમે ઠકાણું એવું પૈસા આમ પગાર થાય કે નહીં થતો? ચાલ લાય લાય કરો તે તો ભલા આદમી કિલો શકરીયા લાવતા શું થાય?
પગાર તો થાય પણ ફેટ નહીં,
હ
ફેટ જ નહીં કાઢતા.
હું ફેટ નહીં
બે ત્રણ બે ત્રણ ફેટ કાઢીને મેલી.
લે હળો જાહો હવે બનાવીને તો રાશી છે ને, મંગાઈને જોરે જોર બનાવે.
એટલે હળો તાણ જબ્બર બનાવી હળો.
આ તો જઈને કેવું કે કડક બનાવજો.
સો હાથ પાલો ઠોચી જ જજો પહા. શું કીધું?
પીત જાવું હ, ગોડો થઈ જવું આજ તો.
એટલે ડોશી ચાલ્યા મેકલો જ નહીં, પી પી કરો આ તો. અને હું રહ્યો બે દાડા.
બે દાડા પડી જ રહ્યા હું મોચા.
ભોંગ તો જોરદાર બનાવી દીધી હો જોરાજી. તમે કહેતા હતા કે તરત બનાવી દઉં, પણ વાર
આ તૈયાર થઈ ગઈ.
આમાં હું નાખો કોઈ ખબર પડતી નહીં.
એ બધું ખોંજી રાખવું પડે, જાહેર કરવા ના આવે, સમજ્યા તમે?
વાત સાચી.
જો હું જાહેર કરી દઉં એ તો હું શીખવાડે, પણ કને મારા છોકરાને શીખવાડી ગયો.
અમન જેવા શીખવાડો તો
ના ના, લ્યો હવે તમે ચાખી જુઓ કેવી બની
લાવો થોડી ચાશીએ તાન કેવી બની. તમે ચાશી
એ તો હું ચાખું પછી, મને તો ખબર જ છે.
કોઈ ભોંગ બનાવી આ વખત તો?
થઈ કડક થઈ
અરે જોરદાર. હા, હું
એ જોવાનું હોય ને તાન.
પહેલી વાર આવી ભોંગ પીધી હો જોરાજી,
લાવો હું થોડી ટેસ્ટ મારું.
જોરદાર.
એ હળો કોનાજી પેલા આવી ગયા હે હો.
આ કે બનીજી બનીજી
હા જાઓ.
બનીજી ભંગ
કોનાજી તો આ તો એટલું પઈ દઉં, મારે પીવું નહીં પણ એને ભંગ પાપા કરવી હો. બે દાડા સુધી ડોશીને બે ચૂમત જાગી જ ના ને એવું કરી મેલો.
હળો કી
આવો આવો આવો,
મંગાજી, સોરાજી,
હા, લેટ પડ્યા
તમે લેટ પડ્યા.
લેટ કોઈ નહીં પડ્યા, તૈયાર થઈ ગઈ એમ ભંગ.
ત્યાંની પરસાદી તો બનાવીને મિલી
ભોંગ
એ મહાદેવ, હર હર
અમે.
પ્રસાદ તો કોઈ બની હે, જોર પ્રસાદ બની
મહાદેવ, જય શંકર ભોળેનાથ.
આપણો આવો મેલાજી,
પરસાદ લેવા દા
જો તમને કહી દઉં, પેલું ચોખવટ કરી દઉં, બરોબર?
સુરાજી, હું ચોખવટ કરી?
ચોખવટ એ કરવી હે, પોર આપણે તરી તરી રૂપિયા ઉઘરાણું રાખ્યું હતું, બરોબર?
હા.
હું આપણે વીસ રૂપિયા વધારે પચાસ કર્યું એટલે પચાસ પચાસ રૂપિયા આલવા પડશે.
ઓહો,
બધાય. હોવ
કોના વીસ રૂપિયા છી તો વીસ ના વીસ છી. તાર મેલાજી હી તમારા પાસે આલજો પચાસ રૂપિયા હાડજો.
હું જ નહીં લાવ્યો કોઈ.
તો આમાં તો પોરનું યાદ રહ્યું વી વી આ વી લાય.
ચાલ વી વી લઈને આય.
પોર તરી કીધા હતા વીસ આલ્યા હતા, હું પચાસ કીધા તો વીસ જ આલો તમે.
વાપરો. અત્યારે શાકભાજીનો ભાવ કેટલો વધી ગયો? પોર કેટલો હતો?
લે શાકભાજી ની ચો વાત કરો, અત્યારની વાત કરો ને તમે વળગ્યા હો.
સક્કરિયાની વાત કરજો. સક્કરિયા આલે કોઈ સસ્તા તારે?
લ્યો આ વીસ રૂપિયા લેજો તમે.
લ્યો અમારે
એ રીતના દાલો ભોંગ
એ તો એ રીતનું ચાલશે પૈસાજી. ચલો પેલા મેં ના લઈ લ્યો.
પ્રસાદ એ રીતના દાલો. લાવો.
હાલો હાલો.
આ હાલો, એમાં વાયદો હોય જ નહીં મળી,
અલે હાલો પણ કોઈ નહીં નાહી જઈ.
હારું
ખર્ચો કેટલો થાય જોરાજી?
ખર્ચો થાય એટલે.
તમ તાર તરી તરી ક્યારે લઈ જજો હેડજો.
આ તો એવું નહીં, જો ચતુરજી હું મારા ઘરની બનાવી દઉં, પણ આ તો ભાઈએ બધે ભાગ આલવો પડે એટલે.
લે કોનાજી પચા પચા આલી જ દેવાય હો એમ, બાકી રાખવા જ નહીં, નકા કઈ જાય
હુવ નહીં રાખવા, મહેનત માર માર કરશી.
જો ભોંગ અત્યારે સતે નહીં હાલવાની, બધા
તાણ. લ્યો હાલ તો હાલવા નતા, ઘેર જઈને પચા ભેગા જ હાલવા નતા, તમે વી હાલી બેસી ગયા.
માગ માગ કરી રહ્યા ના.
તરી તરી આપડે હું કીધું ઘેર જઈને તરત જ હાલ દેવાય.
તરત જ.
માપ માપની પ્રસાદ આલજો.
એ તો અમે એટલે જ મળશે.
ઓયનું લે અલગ કાઢવી હતી.
લ્યો કોનાજી લ્યો.
તમે તમે પીઓ મોટા
ના તમે તમે પેલા પેલા તમે કોનાજી વાત કમ્પ્લીટ કરી દેવાય.
મગજ પમાઈ ગઈ.
છે બની હે?
કડક બની છે એકદમ.
હા પીવો પીવો. આ લ્યો
જોર છે ને
જોર હા જોર.
આલજો હજુ.
બધાને પરસાદી આલે પેલા.
માપે માપે હાલ.
હવે શત્રુજી નાલો પરસાદી.
એટલે આ તો મામ છે આ
ઓહો બાપ ભાઈ,
છોટા ભીમ છોટા.
ઓયન હાલ હાલતા ના હો, પૈસા એકદમ ના લઈ લ્યો.
હોય તો આલસી, એ આલસી. એને ચોખવટ કરી દેજો ને કે પાછા એમ કે હઈ ફોર તરી તરી હતા હું પચારમાં પડશે વી વધારે દીધા હઈ.
ફાળો લાવો અમારો. થાય થાય ને
હે
ઓહો
દાનવીર થઈ જાય દાનવીર.
ઓ તારી
થોડી આપજો.
લ્યો હતા લ્યો હતા.
આ જોજો દસ રૂપિયા હાલે અને અમને કહેતા હતા આ પચાની ને દસની હ.
પચાસ નોટ, પચાસ નોટ
દસ રૂપિયા લ્યો, જતા રહ્યો પાછા.
જતા રહો તમે.
થોડી ચકાલો એમ.
તે જતા રહ્યો ને પાહા.
એ દહ રાખો. મારા ભાઈબંધને બાબુ એ નહીં આલ્યો કે પૈસા?
અને બીજા દસ રૂપિયા.
લ્યો
એટલે યાર વીસ રૂપિયા મતલબ ફોન પીવો તમે અત્યારે શ્યામા
આ સિત્તેર રૂપિયા આલ્યા એને દસ રૂપિયા, એસી રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા ભાગમાં થયા.
આ લ્યો.
એક પાલું ભરજો,
જો માં જેવું કોણ થાય તારી
તાર પછી અને તમારા બાચી હો બા તરી તરી
પાલું ભરો કોનાજી ના લો.
બધાને માપ માપ.
કોનાજી નાનું બધાય નાનું પેલા બધાને પરસાદી પોકડાવા દો.
પેલા ઓઈલ આલી.
આમાં વેળ દેવ.
અરે એ ઠેલી કોઈ ક્યાં નહીં મિલતા, ઠેલું મિલ દે ગુજાર.
ઓહો,
આ દારૂ પીવો ભંગ પીવો.
હા ના હાલો
તમે રાજ તમે રાજ એ નહીં પીધી.
અલ્યા હો. અને હું આલ્યું હોય યાર
એ પરસાદી દો હજુ બધાને પોકડાવાની હતો.
રૂપિયા પચાસ આલ્યા અહીં.
પીવો ને તમે એ તો ફેર આલી દે.
ફરી આલો થોડું તાણી.
લાવ લે બાબુજી.
હે
એ છોટા ભીમ.
એટલે અહીંયા ના આલો એ તો ઓઈલ આલી
નહીં આલી પરસાદી બધાને આલવા દે થોડી થોડી.
ચોહી આલી છે રૂપિયા ના
ઓહો હો
ઓછી ભરીને આલો, બધું પટી જાય તું પટવારી અને બધા આવશે નેહા કો નાખશી પછી.
એ તો મેં માપ સરસ બનાવી છે, કશું ખૂટશે નહીં, કશું વધશે નહીં.
પેલા રામશોજી ને રતનજી ને નહીં આવવાના હજુ બાકી પછી ઠપકા દઈ પોરે ખૂટી હતી.
ઓ ઓ ના દઈ તો
જરાક આલજો.
પરસાદી પોકડાવા દે બધે.
છોટા ભીમ.
ચુરાજી, તમાર માપ નહીં.
નહીં પીવી.
હમ કોનાજી આવો,
આયા.
હા, ચૂપ.
કોનાજી આવો, હાલો.
ના પી.
હા,
આ તો બધું ભેગું પીને આખું. આ બાબુજી ને ધનુજી બે તો
ઠીક હે.
જઈ ના દાખું
નક
તાણ.
નકમું પડે પાછું બી ભેગું થાય.
હોવ, આ તો ભાઈ ઝુમશે બધું ભેગું થઈને.
આ માથા આગળ વાઈન
ચડી
પછી
અમે લાવજે એક લગી જરા ખાલી.
ચડી શું હોય નહીં.
ઓય લાવ કી રૂવાજી.
ઓહો, આ તમે પી ગયા તા.
હું દોતરા કાઢતા હશી? હમ હું દોત કાઢતા હશી?
એ
હવે થોડીક પંગ પીધી દોતા કાઢવા માંડ્યા, હે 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 કરતા.
ચાલ.
ને કલા સાલો કોનાજી.
આ રહ્યું,
આ કોણ હ? જોરોજી.
જોરુજી.
અને આ
જોરોજી આર્યા.
મંગોજી.
જા મંગાકી હાલ.
એ ચોરાજી, લાવજે, મને આલજે.
લાવ.
આ ગોડા થઈ ગયા ખૂબ મેલોજી.
એ તો ચડી જાય. લ્યો,
જો કોનાજી,
એ આ થોડી થોડી હાલો, નકર નકામનું પડશે ભાઈ. હા,
કોનાજી ને ડોશી ચાર બહુ લેવા એટલે પંપ પીવા દો આજનો દાડો.
જો બે જતા રહ્યા.
ત્યાં કોને કોને કેટલી પી ગયા. એ
આવો એ આવો.
છોટા ભીમ.
મને આલો થોડું.
ભાઈ, જો પેલા મેલે ના આલું થોડું વધારે ગોના થાય.
મેલા મેલા.
અને આ બકરી તમ ખુલ્લી મેલી છે.
બહુ નહીં આલું, નકર ભાઈ લોચા પડશે.
આ બકરું તમ ખુલ્લું મેલ્યું.
જય બકરી.
એ એનું
એ લે,
બકરી ચારવા જજો તમે, જો ચારવા.
વાઘ યાર, રાત તો અંધોળા જેવો.
એ અડશે નહીં.
એ લે, આ તો ચેવું કરી લે. તને પાડી નહીં ચતુજી આમાં.
ચતુરજી ગોડા ખાધું. ચતુરજી બાબુજી તો બે વખત પી ગયા.
અમે ભીનું નહીં આવે તો
જો આ તો બે વખત પીવી ને ત્રીજું પાલું
હાલો હજુ
એ માટવાનું યાર.
પી ને. જો મેં આપણું મંગાઈ, એ મંગાઈ બે પાલા પી, જો ત્રીજું પીધું ને તો
એ તમારો વાળો, મારો વારો, વાળો,
કોનાજી હાલવાનું.
અહીં હલેક્ષીએ નહીં.
મારો વારો.
અલ્યા ખાવા
હવે ના હાલતા.
જો આ બાબુજી બે પાલા પી ગયા, આરે બે પી ગયા, આ બે પી ગયા, આ બે પી ગયા, ખાલી વાઈન જ નહીં આલ્યું, વાઈન એક જ આલ્યું.
કોનાજી હાલો,
કોનાજી હાલ તો લીધો હાલ જ.
કોનાજી નહીં, આ વાઈન આલવી.
જલ્દી આવ.
એ તમારું જતું રહ્યું. શું મગજ તમે ભેગા હવા પડ્યા હો.
એ એ આ બધી ભોંગ પટી જાય લે તમે. આ આ
હા,
એ પાલું લાવો.
એ એ લાવજી પાલું.
કોણ લાવ, કોણ લાવ.
કોનાજી હાલો, કોનાજી હાલો.
લે એ દોરાઈ.
ના આને
હમ. એ રાડીઓ મેલ દે લ્યા.
મારા બેટા આવી ગયા છે. ઓહો, મહેફિલ જમાઈ હે ને. જય મહાદેવ ભોલેનાથ,
એ મુખી હર હર મહાદેવ.
જય મહાદેવ, જય.
હા, આવો મૂકી આવો.
શું કયો?
પ્રસાદ આલો, પ્રસાદ આલો મુખી.
હવે આવો.
બે હવા દ્યો એકદમ ના થઈ થઈ ખૂબ શાનું.
બે આવો, બે આવો, કોઈ બે આવો.
આ તો બધું પતવા આવ્યું. આ બધા જો
થઈ નહીં.
ઓહો, એટલે મારે થોડું કોમ હતું.
નહીં નહીં.
બસ બસ, માપો માપો.
બબે બબે
પરસાદી આ તો લેવાય, કોઈ વાંધો નહીં.
જય મહાદેવ.
એક થી તો કોઈ ના થાય. એ
મુખી બધાને વાત કરી, તમે એકલા રહી ગયા હતા ખાલી.
જોરાજી
એટલે હું આવવાનો તો પણ થોડું કોમ હતું.
એટલે હવે અમે એવું હા કે આપણે પોટ તરી તરી રૂપિયા રાખ્યા હતા, બરોબર?
હમ
એટલે હું પચા કર્યા હે.
લે હાલો ને.
ના ના, કશો વાંધો નહીં. તો તારે
આ બધા વી વી આ નહીં મોનતા જ નહીં જોઈ.
આલ્યો આપણે હો.
લો મુખીન તો યાર કેવું નહીં, કોઈ થોડું
ભરજો,
ભરો કી મૂકીને નાખ્યા.
કેવું.
ભરો
નહીં છોટા ભીમ,
લાવ તમે બધાને બાબે બાબે
હારે
આ શું કરો?
આલ્યા
એ ચારનું ચાલુ કર્યું હાલવાનું તો આ ઊંધા પડી રહ્યા હે.
પૈસા આપણે.
તતન તતન તો પીએ જ્યા. એ કઈ દેખો હે વ્યવસ્થિત.
માપો માપો.
જોરાજી જોર ફોન બનાવી.
આ તો ગોડા થઈ જાય, હશ હશ કરે એ રે.
ઓ તારે પણ તમારે યાર માપ આલવું હતું કે.
કોઈ વળી અવળી કલમો ખાઈ.
જોરાજી જોર ફોન બનાવી.
ઓકે.
જોર ફોન બનાવી.
હું તો વળી લવો વળી ગયો કે જોરાજી જોર પંગ બનાવી, જોરાજી જોર પંગ બનાવી, બીજું કઈ બોલતા જ નહીં.
ભરો ભરો, પાલું ભરો.
જોરાજી
નાવા જવું હ પછી.
ઓકે નું આગા હા તુર્યું હા.
જોરાજી જોર ફોન બનાવી.
મારે પછી તલાઈમાં નાવા જવું હ.
લ્યો પીઓ.
આ કરી યાર.
ડોશી ચાલ્યા જવું ના પડે.
લાવ થોડું લાવજો.
લાવો,
ઓ આમનું આગા જતું રહ્યું. હા.
શું થયું?
એ જોરે તમે કેટલી આલાલ કરો ને હશે કરશે.
હો હતા રહવા દો.
હે આ ના.
મારા તલાઈમાં નાવા જવું હ.
હવે ઓછી હાલો, રવા દ્યો.
આ હવે સોટક સોટક આલીને ભાઈ રવા દો હવે.
હવે રવા દ્યો, હું મેલજો ને તમે હમણાં ભલા આદમી ભાઈ, રવા દ્યો,
આવી ઓય ના હાલતા હો.
તમે ઓય વાલા
એ રવા દ્યો ને
સોટક સોટક બધા નાલ દો હવે યાર.
આ હુક્કી લુખવાય ને આવી ના હાલતા હો.
ભાઈ, મેલ દેજો. ભાઈ ભલા આદમી, હું યાર હાથે કરી.
એ આ હુક્કી લુખવાય ને આવી ના હાલતા. પંગ શું કીધું જોરાજી?
આ
આ હુક્કી લુખવાય ને
તનાજી હાબુ લાવો, હાબુમાં નાવું હ.
હા, ઝાકી તા ઘેર તે
હાબુ લાવો, માં નાવું.
એમ કરો હવે યા
હવે હું કહું, હવે વાઈન ના આવે તો હવે હવે ઘેર જો.
આવો હવે ક્યાં થઈને ઊંઘો શાંતિ, બરોબર?
હા, આ જુઓ જ ખરા તમે.
આપણો તો કમ્પ્લીટ ઘેર જતા રહ્યા.
આપણે તો ઘેર આવી ગયા.
આ
માર કોણ લેતા કદી.
એ તો જાહે જાવડો ઘેર જાવડો ચતુરજી.
એ ચતુરજી, હવે બધાને ઘેર તો હળો વાપર્યું.
હું તો કરે જઈ.
હું કોઈ લેવડો હવે ઘરે.
અરે
ઓને કુલ હે લઈ જા.
ઉકરાણું આલ દેજે પા.
હા ચતુરજી, હું નાવા પડ્યો,
એ લઈ જાય ઘેર, તમે બધા હવડા હવડા હેડો.
હું નાવા પડ્યો.
લા ના પડ્યા, કાઢજો બાર તલાક દુબાઈ તો.
એ એ તું તલામે બહાર નીકળ લે.
એટલે તમે યાર હું યાર
એ બાબુ મેં પકડો.
કાઢો
શું છે?
જોરાજી જોર પોંગ બનાવી.
કાઢો, પેલા કાઢો કોરાજી, કાઢો બહાર.
વાય નહીં મગજ જતું રહ્યું.
જોરાજી જોર પોંગ બનાવી.
હું જ ના પાડતો તો સારું પાના વળગી ચાખું ચાખું ચાખો પોતાને તો.
મારી મારી વાત સાંભળો.
પેલા કોરાજી બહાર કાઢ્યા.
તમે બે આવો, બે આવો પેલા. મારી વાત સાંભળો.
એ તું બહાર નીકળ.
ના તરવા દો કી નાનાજી.
મને બે રસ્તા દેખાય.
તું બહાર નીકળ.
હા, પડી રે એટલે બસ.
ઈ કાવ કોણ? હા લે નહીં.
કેમ આવું કરે યાર?
તું વાંચી તને ના ખબર પડે.
તમે શું કર્યું?
પણ આને ઘેર જ નહીં જતા ને ચો જઈ મુખી ના તમે.
લ્યો લ્યો, હળો હળો, ના હોય તો હેડજો.
હટજો.
હળો. જો હું ડોલ તો મારા ભાઈ રાખું.
જો ફોન લઈ દો.
એ આવજો, એ આવજો, હું જાઉં ઘરે.
ના લ્યો ઘરે.
લે હળો ઘરે હડો.
હા.
હારો, તમે ઘેરડો, હું આ ડોલ.
એ ઘેર હડો.
જોરાજી જોર પોંગ બનાવી.
વાપર્યું મેલાય.
પોંગ જોર બનાવી.
હા, તમે આવો તો હું તો જઉં ઘેર.
એટલે ધોરાજી આડા તો આવો.
ઓય આમ હેલઈ હેર હેલો તમાર ઓશી બોલાવી.
કાકુ ડુબાડો બહાર કાઢો, ડુબાડો. લે ડુબાડો બહાર.
ઓ શું પી પીવાનું હાખો તો
છોટા ભીમ.
ઓ શું એ નાવાનું હ.
હલો, મારે હજુ.